વડોદરા શહેરના તાંદલજામાં માસૂમ બાળકીના પિતાએ બાળકીની માતાની ગળું દબાવી હત્યા કરી. વડોદરા શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલાની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા મહાબલીપુરમ સોસાયટીના ગેટ નંબર 2માં મકાન નંબર 197માં થોડા દિવસો અગાઉ આ શેખ પરિવાર માટે આવ્યો હતો. આશરે 23 વર્ષીય મિસબા શેખ તથા તેમના પતિ કાસિમ શેખ વચ્ચે કોઈ કારણસર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ ઉશ્કેરાયેલા કાસિમે તેની પત્ની મિસબા શેખનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી હતી. મિસબાને સંતાનમાં 5થી 6 મહિનાની બાળકી છે. બનાવની જાણ પોલીસને થતાં જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ સ્થળ પર આવી પહોંચ્યો હતો. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં કાસિમને ઝડપી પાડવામાં આવ્યો હતો. મૃતક મિસબાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી હતી. જે સંદર્ભમાં ડી ડિવિઝનના એસીપી અશોક કાટકર મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
चला क्या कहना?
मेरे को जान ऐसे हुई कि भाई पुलिस खाता मेरे पास आया और उन्होंने मेरे को बोला और मेरे को यहाँ लेके आए पुलिस चौकी। फिर ये मेरे को लेके गए पुलिस वाले कि भाई इस तरह का हुआ है, और मैं वहाँ गया और हमारे को कैसा ये लड़की ने पसंद से करा था इनने इसका मैरिज। ये लोग अच्छे भले रहते थे और फिर इसके साथ ये इस तरह से हुआ बनाओ, और हमारे को कैसा इंसाफ चाहिएगा। ये छोकरी, इसका लड़की का नाम मिसबा उर्फे <clears throat> आरजू शेख।
क्या लड़की का नाम क्या है? कितना टाइम हुआ था शादी को?
ये शादी को इसको लगभग एक बरस जैसा हुआ, 1-1.5 बरस जैसा।
क्या बच्चा बच्ची है?
हाँ, एक लड़की है उसकी, 5 साल की लड़की है, 5-5 महीने की लड़की है वो।
6 महीने।
और उसका एक छोटा भाई भी, उसको भी मैं ही पालता है, दोनों की देखभाल।
लड़की का छोटा भाई,
हाँ, लड़की का छोटा भाई भी मेरे पास ही है और ये लोगों का दोनों का यानी देखभाल भी मैं ही करता था।
लड़की का छोटा।
उसके माँ बाप
इसके माँ बाप नहीं है, इसके माँ बाप यानी गुजर गए, डेट हो गई ये लोगों की।
तुमको जान किस तरीके से पुलिस ने जान दी तुम्हारे को?
मैं पुलिस का मेरे को यानी घर पे आए मेरे पुलिस वाले कि भाई शब्बीर, मैंने कहा हाँ, तो सब मेरे को बुला के किया कि भाई तुम्हारा ऐसा ऐसा हुआ है कि वे मैटर हुई है, तुम आना पड़ेगा तुम्हारे को।
कहाँ पे ये लोग अभी रहते थे लास्ट?
अभी ये लोग लास्ट में यहाँ महाबली में रहते थे ये लोग। तो मेरे को पुलिस आई और बुला के लेके गई और मेरे आना पड़ा। फिर रात को मैंने देखा इस तरह से हुआ है।
लड़के का नाम क्या है मारने वाले?
लड़के का नाम काशिफ।
पुलिस का सपोर्ट कैसा रहा रात को?
अच्छा रहा मेरे को पुलिस का बहुत, मेरे को सपोर्ट अच्छा रहा पुलिस खाते का, पीआई साहब का, ये लोगों का मेरे को बहुत अच्छा रहा सपोर्ट भी।
आपका नाम?
मेरा नाम शब्बीर हुसैन अब्दुल करीम।
રાત્રિના જેપી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મહાબલીપુરમ નામનો વિસ્તાર આવેલ છે, ત્યાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયેલ, જે બાબતે ઝઘડો ઉગ્ર બનતા એ જે પતિ છે એની પત્નીને ગળું દબાવી અને મોત નિપજાવેલ છે. જે બાબતે જેપી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. આગળની તપાસ હાલમાં ચાલુ છે.
શું ઘટના?
કયા કારણોસર મર્ડર કર્યું છે? પતિએ કોઈ વાતચીત કરી છે આપની સાથે?
જે પતિ પત્ની બંને એકલા જ રહેતા હતા અને એની સાથે એમની 6 માસની દીકરી હતી. એ દીકરીને એની જે પત્ની છે એ માર મારતી હતી, જેથી એના પતિએ એને મારવા માટે ના કહેતા એની પત્નીએ એને જણાવેલ કે તું કશું કમાતો નથી તો મારે એને શું કરવાનું, એમ કરી અને મેણા મારવા લાગેલ, જેથી એને લાગી આવતા એણે ગુસ્સામાં આવી અને એનું ગળું દબાવીને મોત નિપજાવેલ છે.
કેટલા વાગે આ બનાવ બન્યો હતો અને પોલીસને પ્રથમ માહિતી ક્યારે મળી હતી?
રાત્રિના 12:30 પહેલાં કોઈપણ સમયે બનાવ બનેલાનું જણાય છે. પોલીસને માહિતી મળતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
હાલ શું કાર્યવાહી કરવામાં આવેલી છે? પોલીસે આરોપીને પકડ્યો છે કે કેમ? આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
આરોપીના ગુનાહિત ઇતિહાસ બાબતે હાલમાં તપાસ ચાલુ છે અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. એને ધોરણસરની કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
ઓકે.
ઓકે.